રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઘટવાની સંભાવના છે. ત્રણ શહેરોમાં તાપમાન ઓગણચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે ભુજ સૌથી ગરમ શહેર રહ્યું, જ્યારે વલ્લભ વિદ્યાનગરમાં તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું, જ્યારે અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, વડોદરામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન, અમરેલીમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, જ્યારે રાજકોટમાં આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે સુરેન્દ્રનગરમાં ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં ગરમીથી હવે આંશિક રાહત મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઘટવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને તેની સાથે ત્રણ શહેરોમાં તાપમાન ઓગણચાળીસ ડિગ્રીને પાર નોંધાયું છે, જેમાં ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે ભુજ સૌથી ગરમ શહેર રહ્યું. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ તાપમાન પર નજર કરીએ તો અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ડીસામાં આડત્રીસ પોઈન્ટ સાત, વલ્લભ વિદ્યાનગરમાં ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે.